ગુજરાત હાઈકોર્ટની કન્ટેમ્પ્ટ બેન્ચ દ્વારા આજે એક સિનિયર કાઉન્સિલ સામે કન્ટેમ્પ્ટની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે 26 જૂનના રોજ જજ સંદીપ ભટ્ટની કોર્ટમાં સિનિયર કાઉન્સિલ ઓનલાઈન સુનાવણીમાં હાજર થયા હતા, ત્યારે તેઓ ફોન ઉપર વાતો કરતા હતા અને બિયર મગમાંથી પીણું પીધું હતું. આ ઘટનાની એક વીડિયો ક્લિપ હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે, ત્યારે સિનિયર કાઉન્સિલ દ્વારા આવી વર્તણૂકથી યુવા વકીલોમાં ખોટી છાપ ઊભી થઈ છે, જેથી હવે તેમની સામે કન્ટેમ્પ્ટની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમદાવાદમાં આપઘાતનો એક ચોંકાવનારો વીડિયો સામે આવ્યો છે, જેમાં નિકોલમાં હાઈવે પરની એક હોટલ પાસે ટ્રક ઊભી રહી હતી, ત્યારે એક યુવક આ ટ્રક પાસે આવ્યો હતો અને ટ્રક ચાલુ થઈ ત્યારે આ યુવકે ટ્રકના પાછળના ટાયરની આગળ સૂઈ જઈને જીવન ટૂંકાવી દીધું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં ટ્રકના ટાયર નીચે આવી જવાથી યુવકનું ગણતરીની સેકન્ડમાં કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. ત્યારે સમગ્ર મામલે ઓઢવ પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં બાંગ્લાદેશીઓને ઝડપી પાડવા પોલીસની અનેક વિસ્તારમાં ડ્રાઈવ ચાલી રહી છે, ત્યારે શહેરના નારોલ વિસ્તારમાંથી એસઓજીએ બાતમીના આધારે બાંગ્લાદેશી મહિલા અને તેના બાળકોની અટકાયત કરી છે. જેમાં એસઓજી ક્રાઇમે બાતમીના આધારે નારોલ પીરાણા ઢગલા પાસેથી અફસાના શેખ નામની શંકાસ્પદ મહિલાની ચાર બાળકો સાથે અટકાયત કરી પૂછપરછ કરતા મહિલા પાસેથી ભારતીય હોવાના કોઈ પુરાવા મળ્યા ન હતા, જેથી આ મહિલા કેટલા સમયથી અહીં રહેતી હતી અને શું કામ કરતી હતી તે મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.